તૈયારી થઈ ગઈ છે, પણ થોડોક વિડીયો શૂટ કરી લઈએ અને અમદાવાદના રેલવે સ્ટેશન આપણે આવી ગયા છે. તો મસ્ત મજાનું બધું લઈ લીધું. તમે કેટલી વાર આવી ગયા? હે, ત્રણ નંબર ઉપર જવાનું. કાગડા પણ અહીંયા છે, જુઓ. કાગડા જાલી ગામમાં છે નહીં, હરાજ નાખી તો કાગડા નથી આવતા, પણ અમદાવાદ બધા વીઆઈ છે, જુઓ. નકરા કાગડા કાગડા જ કાગડા. તો અત્યારે તો હરાજનું હવે હાલે છે, હરાજ હાલે છે, તો હરાજ નાખી દે, કાગડા આવતા નથી. પણ અમદાવાદમાં તો ઘણા બધા કાગડા છે. તો થોડાક પાછળનો કેમેરો કરીને તમને બતાવી. રેલવે સ્ટેશને બેઠા છે, બધા જોવે છે, પણ જોવે બધું ઘરે નહીં. અને આ કાગડા અમદાવાદના નાનકા.
આખું હરણ પેલા બનાવી નાખે પછી જવા દે ને. રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. અને નવરાત્રિ આવી રહી છે, કેમ કે બાવીસ નવ બે હજાર પચીસના રોજ નવરાત્રિનો પહેલો દિવસ છે. તો આપણે કાલે ગયા હતા અમદાવાદ ને રાતે આવ્યા હતા દસ અગિયાર વાગી ગયા હતા, એટલે વિડીયો શૂટ કર્યો નહોતો. અને મારા ભાણીબેન માટે અમદાવાદથી વસ્તુ પણ લાવ્યો હતો. અમદાવાદથી વસ્તુ એટલી લાવ્યો ને કે એક ઠેલાનું નાખું તૂટી ગયું. જો ઠેર સ્ટેશનમાંથી રેલવે સ્ટેશનમાંથી રેલગાડીમાં બેઠો હતો, અમારે રેલગાડી કે ટ્રેન કે તે આ જરાક અડી લીધું, પણ વજન વધી ગયું ને તે નાખું તૂટી ગયું. અને અમદાવાદના બિસ્કિટ લાવ્યો ભાણીબેન માટે. જો બેન, જય માતાજી.
જય માતાજી.
શું લાયા આસામામાં?
બિસ્કિટ લાયા.
એક રિધિબેન હાટું છે, સોલી અને દેવાંશીબેન માટે અને ધ્રુવીબેન માટે, આસુબેન માટે અને બધા માટે લાવ્યો હોઉં વસ્તુ. કેમ કે આપણે તો ભાણી વિડીયોમાં બોલે એટલે આપણે પેમેન્ટ આવ્યું હતું, એ પેમેન્ટ તો બોનુને દાન કરી દીધું. હવે બીજું પેમેન્ટ ક્યારે આવે? તમે બધા સપોર્ટ કરો, વિડીયો મારો વાયરલ થાય પછી, કેમ કે હમણાં વ્યૂ આવતા નથી, જે ડોલર થયા નથી જાજા, એટલે બીજું પેમેન્ટ ઝટ આવે એવી બધાને પ્રાર્થના કરું છું માતાજી ભગવાનની. અને તમે પણ એવી પ્રાર્થના કરો કે ઝટ પેમેન્ટ આવી જાય, નવરાત્રિમાં જ આવી જાય બીજું પેમેન્ટ, એવી આશા મને છે. અને આવી જ જશે નવરાત્રિમાં, લગભગ આમાં આપણે નવરાત્રિની આઈટમ આવશે ત્યારે જ પેમેન્ટ આવી જશે. વિડીયો વાયરલ થવાનું છે એટલે આપણે ખબર છે, એટલે તમે બધાય સબસ્ક્રાઈબર ન કરી તો કરી નાખજો. અને વસ્તુ શું લાવે એ દેખાડી અમદાવાદથી નહીં, બધાએ સપોર્ટ સારો કર્યો. એ આ ધ્રુવીબેન ખડીક રહેવા દો. જુઓ આ લાયા છે અમારા કાજલબેનની સોડી માટે.
હા જો.
હા, આને શું કહેવાય? ઘાઘરી, ચણિયા ચોલી, એટલે ગરબે રમવા જાય ને નવરાત્રીમાં.
હા, ઘાઘરી કહેવાય. અને આ પોલકું.
હા, પોલ એ શું સુંદડી.
અને આ સુંદરી. આ સુંદરી.
આ છે અમારા રીતિબેનની.
હા, આ આ સુંદરી, આ સુંદરી.
જો આ નવરાત્રીમાં રીતિબેન આપણે શંકુબેન વનેગઢ વાળા રહ્યા ને એમના બેન માટે, એની દીકરી માટે લાયા. અને આ ચોલી છે
આસુ બેન માટે.
આસુબેન માટે. જુઓ મસ્ત મજાની ચણિયા ચોલી છે.
મારી
અહીંયા વિડીયો શૂટ કરે પણ કોઈ કેમેરામેન નતું એટલે. વાહ,
આ
ધોઈ બેને પહેરશે આ બે બે આસુબેનને બે પહેરી શકશે. જોવે મસ્ત મજાની લાયા છે. અને અહીંયા તો સસ્તી હતી, સસ્તી ત્રણ ચાર જોડી લાવ્યો એટલે ત્રણસો રૂપિયાની હતી.
આ પોલકું દેખાડો.
હજી આ પોલકુની જ બાકી છે, ધોઈબેન દેખાડશે. જુઓ
જો આ મારી.
એમને
હા, એ મારી.
આ ધોઈબેનની
આ મારી.
જુઓ મસ્ત મજાની છે. આ પાણીબેન માટે તો લાવવી જોઈએ સો ભામણ ને એક પાણી એવી રીતે, એટલે આપણે ભગવાન માતાજીની દયા છે અને ભાણેજને લીધે કાંઈ આપણે ઓછું નહીં થઈ જાય, કેમ કે વધી જાય છે.
અને આ પોલકું.
અને પેમેન્ટ પણ આવી ગયું અને માતાજી ભગવાનની દયા થઈ ગઈ, સુરાપુરા દાદાની, મહાકાળી ચામુંડમાની, શક્તિમાની અને રામાપીરની. એક્ટિવા પણ ઇનામમાં લાગી ગયું. હવે બીજો ડ્રો છે વેલારા ગામ જેપર, એમાં આપણે આગળ પ્રાર્થના માતાજી ભગવાનને કરશું કે હવે આપણે મોટરસાયકલ કે પૈસા નથી જોતા, પણ એક લેપટોપ છે વેલારામાં, અહીંયા લેપટોપ લાગી જાય તો વિડીયો એડિટિંગ કરવા માટે આવી જાય. જય રામાપીર. જુઓ હજે વસ્તુ દેખાડો બાકી, જોઈજો જોઈજો વિડીયો જોઈજો, ભાગી જતા નહીં. હા, બેનું માટે લાયા, બેનુંને દાન કરવામાં અશ્વિનભાઈ મોર હોય ગમે ત્યાં. જો તું બેન, આ તાર મમ્મીની, આ સંગુ માસીની, પછી આ હેતલ માસીની અને સેલે મન્ની બેનની, એટલે તારા મન્ની માસી. અને જે આમાં છે બંગડિયું તો ગરબે રમતા ને દાંડીએ તે તો અવાજ આવે ઘૂઘરીનો.
આ મારી.
હા, આ રીતિબેનની, આ તારી અને આ છે ઉમીબેનની. આસુબેનને બેયને પહેરવાની વારાફરતી. તો આટલી વસ્તુ લાયા છે, હવે તો કાંઈ છે નહીં, ઠેલો થઈ ગયો ખાલી. તો પાણીબેન માટે અમદાવાદથી લાયા હતા, અમારા મોટા બાપુના છોકરાને બધા રાજી થઈ ગયા. હવે એમને ચોલીનો ભાવ પૂછાયો હતો પણ અઢારસો રૂપિયા કીધા, હા હાદી ચોલીના, પણ અમે લીધી નહીં. અને આ ચોલી મેં કીધું લઈ આવું. જો મસ્ત મજાની છે ચોલી.
હાલો મિત્રો,
હા, એમ કે છોકરા જમાડે એ તો સંગીત આવી જાય એમાં.
હા મંડો ખાવા. હાલો, આ બધા જો આમાં દેખાય, જો દેખાય, દેખાય ને. આમાં આમ જોજે, આ એ આમ જો, આ એ આમ જો, જ્યાં બેવું એમ મંડો બે વાર, બધે બે વાર જ છે. આ બાજુ થોડી બે જાય, આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ. જય માતાજી.
રામ રામ ને જય માતાજી. અત્યારે છોકરા જમવા આવી ગયા છે, કેમ કે હરાજ હોય અને તિથિ હોય એટલે અમારા ગામડામાં તો છોકરા જમાડે, તો બધા જો જમવા આવી ગયા
અને મેરા બાપાની તિથિ નું હોય છે ને,
ખમણ ને. હા, હવે તિથિ તો એની અંદર આપણે
લગભગ તો મેરા બાપાની તિથિ હોય છે, મેરા બાપાની. તો મિત્રો આ બધા છોકરા જમે છે અને તિથિ લગભગ હોય એવું લાગે છે આજે. દઈજો મને બધા દઈજો. આ દેખાય હવે, જો આ દેખાય, જો આ દેખાય, દેખાય ને, દેખાય ને, અહીંયા નો દેવાય.
વાળી ટીમ આવી જાય જમવા. જય માતાજી.
જય માતાજી.
કેમ મોડા?
ભણવા ગયા.
તારે સીએનજી લઈ લેવા, જમવાનું હાથ પડે ને ત્યારે બધા તમારા ખારી વાળા માણસો બિહારીને જમવા આવી આવે.
હિતાશી લઈ ગયો એટલે આવતા.
એમ હિટાસીમાં હમાય નહીં ને. આ બધી તારી ટીમ લાગે હિલુભાઈ.
જય માતાજી. બે ત્રણ ઉઠતા.
જય માતાજી. આપણા સબસ્ક્રાઈબરો નનકા. જય માતાજી.
જય માતાજી.
નવું મકાનનું ઉદઘાટન કરો ત્યારે બોલાવજો પાછા.
કરી નાખ.
તે મને જ કીધું નહીં.
ખબર ને.
બાકી જય ભોલેનાથ.
જય ઠાકર ધણી, જય માતાજી.
જય માતાજી.
વાહ, જમવા આવી ગયા. હવે હોળ હરત તો તમારે જમવાનું હાલશે જો. આ ગોસ્વામી, જય માતાજી. ભોલાનાથ કહેવાય તમારે, મહારાજ છો ને.
અને ખમણ જ ન હોય.
ખમણ જોઈ.